સંત મિલન, સંત દર્શન ને જ્ઞાન યજ્ઞ, આવો ત્રિવેણી સંગમનો યોગ પુણ્યશાળીને પવિત્ર એવા ટોકરીયા ગામની આ પવિત્ર ભૂમિ ઉપર એક સંત માતાનો દેહ વિલીન થયો. એ નિમિત્તે એમના સુપુત્રોએ મળી અને પોતાના માતા પિતા જે રાહે ચાલ્યા એ રાહે ચાલી હયાતીમાં માતા પિતાની સેવા કરીને આશીર્વાદને પાત્ર બન્યા અને દેહ વિલીન થયા પછી પણ પોતાની ફરજ સમાજના રીત રિવાજ મુજબ બજાવી અને અત્રે સંતોના ચરણમાં રહી અને પોતાના માતુશ્રીની યાદ પોતે ભજનથી લીધી, સંત દર્શનથી લીધી, સંત સેવાથી લીધી અને એ શોકની નિવૃત્તિ કરવા માટે આવો એક પ્રસંગ પોતાના ઓગણે યોજી અને એ પ્રસંગે જેની સત્ર છાયામાં આ પ્રસંગનું આયોજન થયું છે, આપણે આનંદ કરી રહ્યા છીએ એવા પરમ પૂજ્ય પરથીરામજી બાપુ, બાબુરામજી મહારાજ, બીજા વ્યાસપીઠ ઉપર બિરાજમાન તમામે તમામ શિરમૂળ સંતો, બહારથી પધારેલા સંતો, ભક્તો, સંત માતાઓ, આ ગામના ધર્મપ્રેમી ભાઈઓ બહેનો, સંતોએ વાત કરી, શાસ્ત્રોએ કરી, વેદોએ કરી, પુરાણોએ કરી, તીર્થો કરીને મંદિરો બંધાણા, પણ જે કોઈ ભક્તિ માર્ગે ચાલ્યા, સંત કોઈ દાતારીના માર્ગે ચાલ્યા, કોઈ સેવાના માર્ગે ચાલ્યા, એમના ઇતિહાસો બંધાણા, એમના અત્યારે ભૂતકાળે પણ અત્યારે વર્તમાને તીરથ થઈ ગયો, એ જગ્યા તીરથ થઈ ગઈ. એવો આજનો યોગ માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ, અતિથિ દેવો ભવ અને આચાર્ય દેવો ભવ. સંસ્કૃત વાડામાં એમાં ચાર પ્રત્યક્ષ દેવ કીધા. માતૃદેવો ભવ, માતૃ એટલે માતા એટલે જનેતા, એ આપણી દેવી દેવી છે. પિતૃદેવો ભવ, પિતા એ પણ એક દેવ છે. અતિથિ દેવો ભવ, હાલતો ચાલતો પ્રયાગ આપણા ઓગણે આવે એ પણ મહાકુંભ છે. અને સદગુરુ તીર્થોનો રાજા એવો પ્રત્યક્ષનો આશીર્વાદ લઈ અને જે ચાલે છે એને સંતોએ વખાણ કર્યા કે ધન ધન જે કુળને વંદુ, જે કુળમાં હરિદાસા, કોટિક તીર્થવર તેની જનેતાને આવા પવિત્ર પુત્ર પ્રકાશા. વેદ પુરાણ ભાગવત વંદે, વેદો પુરાણોને ભાગવત વંદન કરે છે, પણ કોના કરે છે? જે આ રાહે ચાલે તેનો. મનુષ્ય જન્મ તો દરેકને મળી ચૂક્યો, પણ વેદ પુરાણ ભાગવત વંદે, ગીતા ગોચર ગાવે, ત્રિભુવન તારણ દેવનો દેવ મહિમા કયો ન જાવે. શીલવંત ભાવ ભજનવંત ઉર અંકુર નહીં બીજો, રામ નામ હૃદયમાં રાજે તદ્વત નહીં કોઈ ત્રીજો. દાસ હરિના હરિ સમોવડ અરસ પરસ એક જાણો, નિરાત નામ ગુરુ શીર્ષો હે. આવા સુપુત્રોને વારંવાર વખાણું.
ઓના વખાણ ગદમો ને પદમો સંતોએ કર્યા. એ એવો પ્રસંગ આજે યોધી અને વ્યવહાર કાળમાં પણ એ કીધું છે અને સંતોએ કીધું છે, જનની ની જોડ સખી નહીં જડે રે લોલ, મીઠા મધુ ને મીઠા મે ઉલામ, એથી મીઠી છે મોરી માત જો, જનની ની જોડ સખી નહીં જડે રે લોલ. જનેતાની જોડ મળવાની નથી, પણ જનેતા બે છે. એક આ પંચભૂતનું પૂતળાને જે ગર્ભવાસમાં ધારણ કરી અને પ્રસૂતિની જે પીડા વેઠી અને હાલતો ચાલતો બોલતો થાય, હાથે ખાતો પીતો થાય ત્યાં સુધી એનું રખવા એ માં થેપડીને હુવારે છે અને એક સંત માતા, એ સંત માતા જગાડે છે. સંત માતા જગાડે છે, પેલી માતા હુવારે છે. એટલે સંતો એ પણ માં છે. માની ગોળ લાડ લડાઈ અને આપણે જગાડે છે કે આ મનુષ્ય દેહ એક વહાણું આવ્યું છે. વહાણું વાય એના પાછળ કોઈ દાડો અંધારું આવતું, સંધ્યા પડે એના પાછળ અંધારું આવે, વહાણું વાય એના પાછળ કોઈ દાડો અંધારું આવતું. બીજી બધી યોની ત્રણ પોરમાં છે અને મનુષ્ય દેહ ચોથા પોરમાં વહાણામાં છે. એટલે તેમાં કીધું કે વણેલા વાયા ને ઉઘડ્યા બારણા. આ વહાણું સદગુરુ સંતના ચરણમાં જઈ અને હું કોણ છું, હરિ કોણ છે એ વાતને જાણી લેવા જેવી છે. અને જાણ્યા પછી મોણવાની ભૂમિકા આવે, પણ મોણવાની ભૂમિકા આવે કે નામ જેને જાણ્યું તે વેદ ચાર ભણ્યો, પણ ભેદ જેને જાણ્યો તે તરત ખરો બન્યો. ભેદ જાણે એ તરત ખરો બન્યો, જાણી તો લે. નામ જેને જાણ્યું તે વેદ ચાર ભણ્યો, પણ ભેદ જેને તે જાણે તે તરત ખરો બન્યો. નામ જેને જાણ્યું તે વેદ ચાર ભણ્યો, પણ ભેદ જેને જાણ્યો તે તરત ખરો બન્યો. બત્રીસ આભૂષણ નારી પહેરે, નાક વિના શો શણગાર. કવિએ આપનું આપ ના જાણ્યું ક્યાંથી ઉતરે પાર, સાર ક્યાંથી મળશે ભણ્યો ખરો પણ ના ગણ્યો. વંજા નારીને સપના આવ્યું પુત્ર નહીં એની પાસ, દેખા દેખી ભક્તિ કરે કદી પૂરી નહીં થાય આશ. બાપ કોને કહે છે રે જે ગુણિકાએ પુત્ર જણ્યો. નામ જેને જાણ્યું તે વેદ ચાર ભણ્યો, પણ ભેદ જેને જાણ્યો તે તરત ખરો બન્યો. નામ રૂપ ગુણનો નાશ, ચોથું પદ વધે અવિનાશ, ચોથા પદનો જાણે ભેદ તેને કહીએ હરિનો દાસ. નાશ કરી કર્મનો સંશય એક પળમો એનો નામ જેને જાણ્યું તે વેદ ચાર ભણ્યો, પણ ભેદ જેને જાણ્યો તે તરત ખરો બન્યો. ગરીબી રાશિ ગુરુને સેવો કરો વચનનો તોલ, આપ થકી કોઈ અદકો મળે તો એનો ધારણ કરજો બોલ. ગુરુ નિરાંતના સંગે બાપુ અનામ ઇનામ પોતે બન્યા.
અનામી નામ પોતે બન્યો, કારણ કે પોતે છે, પણ જ્યાં સુધી આ પડોળ ના જાય, આ પડદો ના જાય, ત્યાં સુધી આ મેળ પડી શકે એવો નહીં. અને પોણીની લીલ પોણીની લીલ થઈ જશે, પણ એ પોણી લીલ એક બાજુ ના કરી શકે. કપડાનું મેલું થઈ ગયું છે, પણ કપડું એનો મેલ ના હાથે કાઢી શકે, એના માટે બીજી વ્યક્તિની જરૂર છે. તેમ આપણા અંતઃકરણમાં પડેલા આવરણો, અંતઃકરણમાં પડેલું ડાઘ એ ધોવા માટે સદગુરુ સંતનું શરણું લેવું પડે. લેવું પડે નહીં, લેવું જ પડે. અને લીધા પછી અધિકારી બનવું પડે. સદગુરુ વચન ના થાવ તમે અધિકારી પાનબાઈ, પછી તમને રમાડું બાવનની બાર. સદગુરુનું વચન તો લીધું, પણ વચનના અધિકારી આપણે બનવાનું છે, એ બીજું પગથિયું છે. અને એમ પગથિયે પગથિયે ચડાય તો બંગલા ઉપર સો સો ટકા પહોંચી જવાય. એવો સુંદર યોગ પરમાત્માએ આપણને મનુષ્ય અવતાર આપ્યો. એ મનુષ્ય અવતાર માતા પિતા દ્વારા મળ્યો, કોઈનો આકાશમાંથી પાતાળમાંથી પ્રગટ્યો નથી. આ પંચભૂતનું પૂતળું એ માતા પિતા દ્વારા મળ્યું છે. માતા કીધું કે કેટલા ભાગ માતાના કહીએ, કેટલા ભાગ પિતાના. લાલ ભાગ ચાર ભાગ માતાના છે, ત્રણ ભાગ પિતાના. હાથ ધાતુનો આ દેહ બન્યો, સફેદ ભાગ પિતાનો છે, લાલ ભાગ માતાનો છે. આ સાત ધાતુનો દેહ માતા પિતા દ્વારા મળ્યો છે, બીજા કોઈનો ક્યાંયથી આવ્યો નથી. ત્રણ ચાર ચાર યુગમાં કોઈનો આકાશમાંથી નથી આવ્યો. એ તો કદાચ કદાચ આગળના પુરુષોમાં શાસ્ત્રોમાં આપ્યું હોય તો એક ઉપમા છે, એક ઉપમા છે, નકે કોઈનો માતા પિતા દ્વારા કદી બની શકે એવો છે નહીં. એવો આપણને મળી ચૂક્યો છે. એટલે ભવસાગર તરવા માટેનું નાવ આપણને મળ્યું. આ નાવડું ખાડીમાં ખૂપાય ના, કોઈના ખૂંટે ના બંધાઈ જાય, રેતના ઢગલા ઉપર ના પડ્યું રહે, એનો ખ્યાલ રાખવા માટે આપણી જવાબદારી છે. અને આપણી જવાબદારી આપણે આપણા કલ્યાણ માટે આપણે આપણી જવાબદારી રાખવાની. તેમાં કીધું કે મનુષ્ય જન્મનો મહિમા મોટો, સર્વથી ઊંચ કહાવે. મનુષ્ય થયો ને હરિનું નામ ના જાણ્યું તો અંધ અહી મણી ગુમાવે. જેમ અધળો હાપ મણી ખોઈ બેહે, એમાં મનુષ્ય દેહ હજવાનું રહી જાય તો ચોય જાતા ચોય નહીં, શું લાયા? કોઈ નહીં. એટલે જેમ એક કારતક સુદ પૂનમનો મેળો ભરાય, અઠવાડિયાનો ચાર દાડોનો મેળો છે, અને મેળામાં જઈએ, કોઈનું પાહું અડે તો એનાથી એ ઝઘડો કર્યો, ફેર આગળ જાય એનું પાહું અડ્યું તો એ ઝઘડો કર્યો, તો પછી મેળામાંથી ઘેર આવો એટલે કંટાળા સિવાય કોઈ આવે અને એ બધું જ સહન કરતે કરતે ઘેર આવો તો મેળાની મજા તમે મોણી શકો. લગે આમ તો મેળાની મજા મોણા એવી નથી. તમે અમે આ બધો જ સંસાર સાગર એક મહામેળામાં આપણે મળ્યા છીએ. તો મળ્યા છો તો મળી જણો મોનવીનો મેળો. આ તૂટ્યા પછી ભવે નહીં થાય ભેળો, આ તૂટ્યા પછી ભવે ભેળો થાય એવો નથી. એટલે સંતો એના ચિંધેલા માર્ગે ચાલી અને આપણે લાવો લેવાનો છે. એટલે એવો લાવો લઈ અને જીવન યાત્રા આપણી સફળ કરવાની છે. સફળતા મળી જાય બસ, સફળતા હાથે નથી મળતી, સર્ટી હાથે ના મળે, કોઈ સદગુરુ સંત આપે અને એ સર્ટી આપે એટલે આપણી ફાઇનલ ચોક્કસ. એવું સર્ટી મેળવી અને સાચા આનંદની પ્રાપ્તિ કરી લેવાની છે. દેવોએ પણ કીધું છે, શિવપુરાણમાં ભગવાન શિવજીએ કીધું, ઉમા કહો મેં અનુભવ અપના, હરિભજન બિન જગ સબ સપના. હે ઉમા, પરમાત્માના ભજન વગર આ જગત સપનું છે. રાતનું સપનું આવે નાનું છે, આ આ મોટું છે, કોઈનું સિત્તેર વર્ષનું, સાઠ વર્ષનું, એંસી વર્ષનું, પણ સપનું સપનું નહીં, સપનું.
સપનું.
એ વાત ચોક્કસ છે. એટલે મળી મળ્યા છો તો મળી જવાની, સાચા આનંદની પ્રાપ્તિ કરી લેવાની એવી છે. બીજું તો બધું સંતો આપણને આશીર્વાદ આપે એમાં બધું જ આવી જાય છે. માતા પિતા આશીર્વાદ આપે એમાં બધું આવી જાય છે, પણ આશીર્વાદ પાત્ર આપણે બનવાની તૈયારી હોવી જોઈએ, હોવી જોઈએ નહીં, હોવી જોઈએ. એવી તૈયારી રાખી અને આજ પરમ પૂજ્ય પ્રભુરામજી મહારાજ, માતાશ્રી, એમના જે સંસ્કારો જે એમના પરિવારમાં સિંચ્યા એ એ આપણે પાઠ ભણવા જેવો છે. આપણે આપણા બાળકોમાં જો સંસ્કારો આવા સિંચશું તો સો ટકા તમે જો બેઠા હશો તો તમને આનંદ રહેવાનો રહેવાનો ન રહેવાનો. જો પરિવારમાં આવા સંસ્કારો આપણે નહીં સિંચીએ તો પછી તમે હશો તો જ થશે, નકે નહીં થાય. એવા સંસ્કારો પરિવારમાં સિંચી અને સાચા આનંદની પ્રાપ્તિ કરવા જેવી છે. આ પાઠ આપણે ભણી લેવા જેવો છે. પ્રભુરામ મહારાજનું તો જીવન આપણે બાપુના સાથે ચાલીસ વર્ષથી જોતા જ હતા. બાપુના હંગાથે હંગાથે એમની સેવામાં અડધી રાતે બાપુના પહેલાં એ જાગ્યા હોય અને એમની સેવા, સેવા અને સેવા, કારણ કે સેવા એમનો એ વળેલી જ હતી. એમને ગમે તો બેસી, કોઈને ઉઠીને જગ્યા આપીને એ પોતે નીચે બેસીને એ પેલા આવેલી વ્યક્તિને બેસાડે. આવો એમ બાપુના તાકે એમાં તો સમજી જાય બધું. એવું એમનું જીવન અને જીવન યાત્રા સારી રીતે સફળ કરી, પૂરી કરી, પરિવારમાં સંસ્કારો આપ્યા, તે વાતનો આપણને બહુ આનંદ છે. એ પોતે સ્વર્ગમાં જ છે, હયાત જ છે, જીવતા જ છે. જ્યારે જોવું તો હરિજન જીવતા, મરેલા દીઠાના કોઈ, જ્યારે જોવું તો હરિજન જીવતા હયાત જ છે. કારણ કે આ સંસ્કારો એમના બોલી રહ્યા છે. આટલું કહી મારી વાણીને સદગુરુના ચરણમાં વિરામ કરું. બોલો શ્રી સદગુરુ મહારાજ.
રાજની.